નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી વરસેલા કમોસમી વરસાદને કારણે ખેતરોમાં પાકને ઘણું નુકસાન થયું છે. કપાસ, મગફળી, શેરડી જેવા ઘણા પાકોને નુકસાન થયું છે અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જેમાં કેટલાક દિવસથી વરસેલા કમોસમી વરસાદને કારણે ખેતરોમાં પાકને થયેલા ભારે નુકસાનની સ્થિતિનો તાત્કાલિક તાગ મેળવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાબડતોડ કાર્યવાહી શરૂ કરી દીધી છે. સ્થિતિની સમીક્ષા અને પાક નુકસાનીનો સર્વે કરીને ખેડૂતોને સહાય ચૂકવવાની સરકારે ખાતરી આપી છે. આજે બુધવારે મળેલી કેબિનેટની બેઠકમાં આ અંગેના સર્વેને આખરે મંજૂરી આપી દેવામાં આવી છે. રાજ્ય સરકારે હવે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત થયેલા જિલ્લાઓમાં નુકસાનનો સર્વે કરાવાશે. આ સર્વેની કામગીરી માટે ગ્રામ સેવકોને આદેશ આપવામાં આવ્યો છે. પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ બેઠક બાદ માહિતી આપતા જણાવ્યું કે આ સર્વેની કામગીરી એક અઠવાડિયામાં પૂર્ણ કરવામાં આવશે, ત્યારબાદ રિપોર્ટ રજૂ કરવા આદેશ કરાયો છે. માવઠાનો માર સહન કરનાર ખેડૂતોને મળશે સહાય અને સાત દિવસમાં રિપોર્ટ પૂર્ણ કરાશે. મિત્રો, મુખ્યમંત્રીએ અધિકારીઓને આદેશ આપીને પાંચ જિલ્લાઓને અતિ ભારે વરસાદવાળા વિસ્તાર તરીકે નક્કી કર્યા છે. મંત્રીએ મુખ્યમંત્રીને માહિતગાર કર્યા છે. સરકારે ધારાસભ્યો, સંસદ સભ્યોને લોકો સાથે ચર્ચા કરીને અસરગ્રસ્ત ખેડૂતો અને ખેતરોની માહિતી મેળવી છે. મંત્રી જીતુભાઈ વાઘાણીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે કોઈ ખેડૂત સહાય વગર રહેશે નહીં એવો રાજ્ય સરકાર નિર્ણય કરશે. કમોસમી વરસાદનો સમયગાળો ત્રેવીસ ઓક્ટોબરથી અઠ્યાવીસ ઓક્ટોબર સુધી છે. અસરગ્રસ્ત વિસ્તાર તેત્રીસ જિલ્લાના બસો ઓગણચાળીસ તાલુકામાં વરસાદ પડ્યો. સર્વેની મુદત જિલ્લા વહીવટીતંત્રને સાત દિવસમાં સર્વે પૂર્ણ કરવા આદેશ અપાયો છે. સર્વેનો પ્રકાર જોવા જઈએ તો મિત્રો, રાજ્ય સરકાર ટેકનિકલ સર્વે ઉપરાંત ફિઝિકલ સર્વે પણ કરશે, જેથી કોઈ અસરગ્રસ્ત ખેડૂત બાકી ના રહી જાય. નુકસાનનો અંદાજ જોવા જઈએ તો દસ લાખથી વધુ હેક્ટર વિસ્તારમાં પાકો અસરગ્રસ્ત થયા છે, જેમાં મુખ્યત્વે શેરડી, મગફળી અને કપાસ જેવા પાકોનો સમાવેશ થાય છે. તો આ હતી મિત્રો મુખ્યમંત્રીએ જાહેર કરેલી અસરગ્રસ્ત વિસ્તારોને ખેડૂતોને પાકની યાદી. આવા ખેડૂતોને સહાય આપવામાં આવશે અને ટૂંક જ સમયમાં સહાયની જાહેરાત કરવામાં આવશે.